જયન કા જામા મોતન કી માલા મહારાજ હસ્તિનાપુરના દુર્યોધન ને ઘણી ખમ્મા.
છત્રપતિના નામથી ને ધ્રુજે નરના, અરે છત્રપતિના નામથી ને ધ્રુજે નરના, અર્ધ માત્ર શત્રુને હું કરી મારું કુમાર. અરે કેમ કર્ણ, આ 18 દિવસના સંગ્રામની અંદર કોનો વિજય અને કોનો પરાજય થશે?
અરે છત્રપતિ, એની મને કાંઈક ન ખબર હોય.
કે ન પાંડવી પૃથ્વી પર કરવા આદરેલા આ મહાભારત યુદ્ધમાં અત્યાર સુધી મારો જ પરાજય થઈ રહ્યો છે. અને પાંડવોના સૈન્યમાં અર્જુન એક જ બાણા છે, છતાં દિવસો દિવસ પાછળ ફરતા રહે છે. મારી પાસે દ્રોણ, ભીષ્મ અને કર્ણ જેવા ત્રણ ત્રણ સમર્થ બાણોવાળી હોવા છતાં મારો જ પરાજય થાય છે. કે ઘણું શું જેને મારા લાગે છે તેને પાંડવો પ્યારા, વચન માસે દુશ્મની મનથી હિત ચાહનારા, નહીં તો દ્રોણની આગળ પાંડવો કોણ બિચારા. ઈચ્છા આચાર્ય તો પલમાં બતાવે સ્વર્ગના તારા.
તારા બતાવે સ્વર્ગના, એ વાત સાચી છે, પણ વિજય કરવા સિદ્ધ હજી એક યુક્તિ બાકી છે મહારાજ.
અરે આવ, તું કોણ અને પાંડવોના નાશની જે પણ યુક્તિ હોય તે મને સત્વરે જણાવ.
અરે મહારાજ, હું બ્રાહ્મણ છું અને આપનું હિત જાનારો અને પાંડવોનું અહિત ચાહું છું. અરે મહારાજ, જો આપને વિજય ઈચ્છા હોય તો આપ સપ્તકોઠા યુદ્ધની રચના કરો, કારણ કે સપ્તકોઠા યુદ્ધ અર્જુન સિવાય કોઈ જાણતું નથી. બાકી રહ્યા ચારે ભાઈ, જો લડવા આવશે તો યુદ્ધમાં માર્યા જશે, નહીતર વગર લડે પરાજય સ્વીકારી લેશે.
અરે મારા સૈન્યમાં એવો કોણ છે જે સપ્તકોટા યુદ્ધ જાણે?
ગુરુ દ્રોણ, બીજો કોણ?
અરે એમ છે તો હું હમણાં જ ગુરુદેવને બોલાવી અને કોઠા રચવાનું કહું છું.
નહીં નહીં મહારાજ, એ બુઢિયો એમ નહીં માને.
તો કેમ કરું?
ગુરુ દ્રોણ જ્યારે આપની સભામાં આવે ત્યારે એને આકરા શબ્દોના એવા પ્રહાર કરો કે જ્યારે તે ખરા ક્રોધાવેશમાં આવશે ને ત્યારે જ તે સપ્તકોઠા યુદ્ધની રચના કરશે.
અરે વાહ, આ યુક્તિ પણ તે મને સારી બતાવી, પણ એ તો કહે કે તું છે કોણ?
હું બ્રાહ્મણ છું, જો સામે ગુરુ દ્રોણ આવે છે તો હું હાલ જાઉં છું.
ભલે તું જા, હું બરાબર જાળ પાથરું છું.
અરે કેમ બેટા દુર્યોધન, કઈ ચિંતામાં મનને વ્યાકુળ કરી બેઠો છું?
અરે ગુરુદેવ, જે માણસનો પક્ષ નિર્બળ હોય, જેના ઘરમાં ફાટફૂટ હોય, એ માણસનું મન વ્યાકુળ રહે, એમાં નવાઈ શું?
અરે દુર્યોધન, શું આપણામાંથી કોઈ પાંડવોના પક્ષપાતી નીવડ્યા છે?
એક નહીં અનેક.
અરે એકનું તો નામ બતાય.
અરે નામ ખોના દઉં, મનના દુઃખો મનમાં સમજી રહ્યો છું. આજકાલ કરતા મારું કોઈ નથી. યુદ્ધમાં મારો જ પરાજય થઈ રહ્યો છે, પાંડવોનો નહીં. અરે લોકોની માન્યતામાં સત્યતા સમજાય છે. કહે છે કહેવતમાં કે ઘર ખૂટે ઘર જાય છે.
બસ કરી દે દુર્યોધન, તારા એક એક શબ્દ મારા શુદ્ધ હૃદયની અંદર તાતું તેલ રેડી રહ્યા છે. સ્વામી ભક્તો પર ખોટો આરોપ મૂકે છે. શું અમે પાંડવોના પક્ષપાતી નીવડ્યા છીએ?
અરે જો આમ ન હોત તો પાંડવોનો સાથી કૃષ્ણ એક જ છે, છતાં દિવસો દિવસ ભાવ વધતા જશે. મારા સૈન્યમાં તમારી જેવા અનેક હોવા છતાં મારી નૌકા મહાસાગરમાં ગોતા ખાય છે. અરે નહોતી શક્તિ તમારામાં તો મને કેમ ન અટકાવ્યો? અરે ચડાવી યુદ્ધના પંથે નકામો સિદ્ધ ભટકાવ્યો. શરમ છે તમને, નકામા શસ્ત્રો લજાવો છો. અરે ડીબી મરો જગતમાં, શું મોઢું બતાવો છો?
બસ કરી દે દુર્યોધન, આ શબ્દ તું કોની સામે બોલી રહ્યો છું એનું તને ભાન છે?
અરે બાણ ભૂલી ગયો છું બાણ, વેરી કેરી ધૂનમાં રંગાના સંસાર, હજુ પાંડવ કેરા ખૂનમાં. નહોતી ખબર કે પાંડવોથી હલકા પડશું અમે. અરે નહોતી ખબર કે ઢગાબાજ નીકળશો તમે.
શું અમે દગાબાજ નીવડ્યા છીએ?
એક વાર નહીં હજાર વાર. અને ઢગાબાજ ન નીવડા હોત તો ન હોત પાંડવો આજે અવની પટ પર જીવતા. અરે ન હોત પાંડવો આજે તમારા હૃદયમાં રહેમ રાખતા તો થઈ ગયા હોત પાંડવો ક્યારના ધૂળ ફાંકતા.
અરે પાંડવોને ધૂળ ફાંકતા કરનાર અવિચારી કે જરા વિચારી જો. અરે કીર્તનનો અવતાર શ્રી કૃષ્ણ જેનો રખેવાળ છે, અરે કોણ તેને હણી શકે જેની સાથમાં જગપાળ છે?
જગપાલ ઈચ્છો આચાર્ય આપ તો જગપાલ પણ થર થરે. અરે દોંડા ટંકારથી દિગપાલ પોતે ડરતા ફરે. મારવા ઈચ્છો આપ તો પાંડવો નિશ્ચિત મરે. અને હળવા ઉપાડો હાથ તો કૃષ્ણ બિચારો શું કરે?
અરે દુર્યોધન, તને જો મારી પર શંકા હોય અને એવું લાગતું હોય કે અમે પાંડવોના પક્ષપાતી છીએ, તો હમણાં જ હું સપ્તકોઠા યુદ્ધની રચના કરું છું. સપ્તકોઠા યુદ્ધની અંદર ચારે પાંડવો મારા જશે અને કૃષ્ણ અને અર્જુન કેલા હાલ પણ એવા થશે. પાતાળમાંથી યુગલ પાછા આવશે ત્યારે એમાંથી એક પણ વીર્યો તો જીવતો નહીં હશે.
અરે બરાબર છે ગુરુદેવ, તો હવે તમે મને સમજાવો કે કેવી રીતે કોઠા રચવા અને કેવી રીતે યુદ્ધ કરવું.
હા દુર્યોધન, પેલો રે કોઠો પાચણ કેરો, લોહા વજ્રનો બીજો, મંત્ર વડે એને રચવાના ત્રાંબાનો કોઠો ત્રીજો.
ચોથો રે કોઠો રૂપાનો રચવો, પાંચમો કનક કેરો, હા છઠ્ઠો કોઠો સપ્ત ધાતુનો, સાતમો ગોબર કેરો, હા છઠ્ઠો કોઠો સપ્ત ધાતુનો, સાતમો ગોબર કેરો. અરે દુર્યોધન, પહેલો કોઠો પાચાણ કેરો, બીજો લોહ વજ્રનો, ત્રીજો ત્રાંબાનો, ચોથો રૂપાનો, પાંચમો કનક કેરો, છઠ્ઠો સપ્ત ધાતુનો અને સાતમો સાણ માટી એટલે કે ગોબરનો છે. દ્વારે દ્વારે 10 10 મહારથી અને એક એક યોદ્ધાને આગળ કરો અને ધોળી ધજા ફરકાવો. એ પહેલાને 100 ને બીજાને 200, ત્રીજાને 300 દ્વાર રે, હા દ્વારે દ્વારે 10 10 મહારથી એક એક યોદ્ધા રે છે રે, હા ચોથાને 400, પાંચમાને 500, છઠ્ઠાને 600 દ્વાર, હા દ્વારે દ્વારે 10 10 મહારથી એક એક યોદ્ધા રે છે, હા સાતમાને 700 દ્વાર. અરે દુર્યોધન, દ્વારે દ્વારે 10 10 મહારથી અને એક યોદ્ધાને આગળ કરો.
ભલે ગુરુદેવ, તો હવે હું પાંડવોને પત્રિકા લખી દઉં
હા દુર્યોધન, તું પાંડવોને પત્રિકા મોકલી દે.
કે તું તો સુન પાંડવો કેરા તન તૈયાર કર સૈન્ય તારું રે. હે તું તો સુન પાંડવો કેરા તન તૈયાર કર સૈન્ય તારું રે. મેં તો રચાશે કોઠા સાત તૈયાર કર સૈન્ય તારું રે. કરવો કોઠા તણું તો યુદ્ધ તૈયાર કર સૈન્ય તારું રે. એ તારી રહે નહીં શાન કે સૂર તૈયાર કર સૈન્ય તારું રે. નો આવો તો જાવો વાસ તૈયાર કર સૈન્ય તારું રે. એ નો આવો તો બ્રહ્મ હત્યા પાપ તૈયાર કર સૈન્ય તારું રે.
પત્રિકા લખે છે દુર્યોધન રાય, તૈયાર કર સૈન્ય તારું રે. એ હું તો મોકલું છું હાથો હાથ, તૈયાર કર સૈન્ય તારું રે. અરે કેમ કર્ણ વિપ્રદેવને બોલાવી અને કંકોત્રી ધર્મરાયને હસ્તિનાપુર મોકલાવી દેજો.
બરોબર છે છત્રપતિ.
યુવરાજ દુર્યોધનને વિપ્રદેવના પ્રણામ.
લો વિપ્રદેવ, આ કંકોત્રી.
આ કંકોત્રી
અરે વિપ્રદેવ, હસ્તિનાપુર ધર્મરાયને કંકોત્રી હાથો આપી દેજો અને કહી દેજો કે દુર્યોધને મોકલી છે.
જેવી આપની આજ્ઞા.
જાઓ. કેમ કર્ણ
એમ છત્રપતિ,
સપ્ત ખોટા યુદ્ધની રચના ગુરુદેવ કરી રહ્યા છે, તો આપણે યોદ્ધાઓને બોલાવી અને યુદ્ધની તૈયારી કરો.
બરોબર છે.
ચાલો.
ચાલો ચાલો.